નમસ્કાર ઉમેદવાર મિત્રો, 2750ને બદલે હવે 6000ની તમારી વિદ્યા સહાયકની ભરતી આવી શકે છે. શું તમે પણ વિદ્યા સહાયકની ભરતીની રાહ જોઈને બેઠેલા છો? તો આ વિડીયો તમારા માટે મિત્રો મહત્ત્વનો હોઈ શકે છે, જેથી અંત સુધી વિડીયો છે એ નિહાળવાનું ભૂલતા નહીં. દરરોજની આવી જ શૈક્ષણિક લગતી અપડેટ પણ તમને જોવા મળી જશે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલવાનું નથી. તો શિક્ષણ વિભાગનો મહત્ત્વનો પરિપત્ર મિત્રો હોઈ શકે છે. કાયમી ભરતીના ઉમેદવારો એટલે કે વિદ્યા સહાયકના અને ટાટ ટેટના તમામ ઉમેદવારો છે, આ વિડીયો અંત સુધી જરૂરથી નિહાળે. તો મહત્ત્વની અપડેટ શું મળે છે વિગતવાર આપણે માહિતી મેળવીએ. મિત્રો, ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બને જોઈન નથી કર્યું તો જોઈન કરવાનું પણ ભૂલવાનું નથી. હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બાકી રહેલી 2750 જેટલી જગ્યા ભરતી બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી સંભાવના અહીંયા સેવાઈ રહી છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ તો કે શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા તેમના કાર્યક્રમમાં જેટલી તો મિત્રો 5360 જેટલી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી હતી, જેમાંથી ગત વર્ષમાં હાલમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો કાર્યકાળ દરમિયાન 2600 જેટલા વિદ્યા સહાયકની ભરતી કરી દેવામાં આવી છે, જેમાં 2750 જેવી વિદ્યા સહાયકની ભરતી બાકી છે, જે મિત્રો તમારી 15 તારીખની આજુબાજુ આવે એવા અમને સમાચાર જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે 15 તારીખ પછી આવે છે કે 15 તારીખ પહેલાં આવે છે. મિત્રો, કઈ નવી થોડી અપડેટ મળતા જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.